યા દેવી સર્વભૂતેષુ kuldevi રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ વિશ્વનાથ પંડ્યા, હાલ અમદાવાદ સ્થાયી છું. પરંતુ કેટલાય સમયથી કુળદેવીની એક શોધમાં હતા એવું કહીએ તો એ ચાલે. બહુ ગૂંચવાયા, બહુ ગૂંચવાયા, કુટુંબ પરિવાર ખૂબ ગૂંચવાયું કે કયા કુળદેવી હશે અમારા. અમે બંને ભાઈઓ એક એસ્ટ્રોલોજર ને કર્મકાંડમાં કેટલાય સમયથી અમે જોડાયેલા છીએ, પણ છતાંય અમે લોકોના કુળદેવી શોધીએ કાઢ્યા છે, પણ અમારામાં ખુદમાં ગૂંચવાતા હતા.
35 વર્ષથી જોડાયેલા છે.
બરાબર છે. તો એ અમને એક આ કુલ વૃક્ષમાંના માધ્યમથી અમારા કુળદેવી સુધી અમને પ્રયત્ન કર્યા બાદ અમને પહોંચાડ્યા છે અમને.
ખૂબ જ સંતોષપૂર્વક કાર્ય કર્યું છે, પહોંચાડ્યા છે. મા ભગવતીના ચરણો પહોંચાડ્યા બદલ ખૂબ ખૂબ વંદન છે, ખૂબ આભાર.
બરાબર, બરાબર છે. અને જરૂર તો કુળદેવીને બધાને પડે છે, બધા એના પરિવારને કોઈ પણ નાત જાત હોય તો એને કુળદેવીની તો જરૂર પડે જ. અમારા મતલબ આ કુલવૃક્ષમાંથી કુળદેવી, ગોત્રજ અને mataji નૈવેદ્યની પણ જાણકારી એમને સારી આપી છે. અને અનેક વિડીયો અમે સમય મળે તો જોઈશું ને સારું એક માર્ગદર્શન અનેક જાતિમાં, પાછું એવું નથી કે બ્રાહ્મણની જાતિમાં, અનેક મેં patel, પંચાલો, પ્રજાપતિની મેં આમાં વિડીયો જોયા છે. બરાબર, સારું એવું બધાને પ્રાપ્ત થયું છે.